હવે થશે ઉજાગર. મહત્વના સમાચાર મળી રહ્યા છે ઉનાથી. ઉના તાલુકાના મોઠા ગામે દબાણો દૂર કરતું વહીવટી તંત્ર. જિલ્લા કલેકટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ઉના તાલુકાના મોઠા ગામે 15 દબાણદારો દ્વારા અંદાજિત રૂપિયા ૭૫,૦૦૦ની 1,20,000 ચોરસ મીટર ક્ષેત્રફળ દબાણ કરવામાં આવ્યું હતું, જેને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા સીમતળના સરકારી 128 પૈકીની જમીનમાં ખેતી વિષયક દબાણ કરી વિવિધ પાક તેમજ આંબાના બગીચા બનાવી દબાણ કરવામાં આવેલી કિંમતી જમીન ખુલ્લી કરવામાં આવી છે. તેમજ બાકી વધતી જમીનમાં આવતીકાલે દબાણ ખુલ્લું કરવાની કામગીરી ચાલુ રહેશે. કમલેશ ભેલ સાથે અરસદ વાઢેર, હવે થશે ઉજાગર, ઉના.